નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, નાસ ગોળીની રફ છે, વ્હાઇટ વધુ છે, અમુક કલરના દાણા પણ ભેગા છે ને મજબૂત હીરા છે. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, મજબૂત ગોળી છે, પણ નાસ છે. હોય સો ટકા હીરામાં નાસ હશે, અમુક હીરા નીકળે નાસ વગર નહીં તે, પણ આમ ગણતરી રાખવાની કે નાસ છે બધા ગોળીમાં, બરોબર? અને સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. સાઇઝની વાત કરીએ તો પંચોતેરથી એંશી આજુબાજુની સાઇઝ છે. ડબલ બનાવો કે સિંગલ બનાવો, તમને જે અનુકૂળ આવે એ બની શકે. ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયા કેરેટનો ભાવ છે. ઓછામાં ઓછી તમને પચીસ કેરેટ મળી શકશે, ઓછામાં ઓછી તમને પચીસ કેરેટ મળી શકશે. ગુજરાતમાં કોઈ પણ જગ્યા પરથી તમે ઓનલાઈન અથવા કેશ ઓન ડિલિવરીમાં તમે મગાવી શકશો. આંગળીયા ઓફિસે પેમેન્ટ આપશો તો પણ ચાલશે અને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ ચાલશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા કોઈ જગ્યા ઉપર આપણે મેકલતા નથી. એટલે આ રીતની ગોળી છે, પંચોતેરથી એંશી આજુબાજુની સાઇઝ છે, ભાવ સિત્તેર રૂપિયા છે, નાસ ગોળી છે, સો ટકા રિયલ હીરા છે. ડબલ બનાવો અથવા સિંગલ બનાવો, બંને બની શકે, તમને જે અનુકૂળ આવે. ને બનાવવાની વાત કરીએ તો આમાં બહુ આઉટ કરવાની કાંઈ જરૂર નથી, બની શકે એમ જ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બહુ આઉટ કરવાની એવી કાંઈ જરૂર છે નહીં. પછી હવ હવનું અલગ હોય, તમારે જો આઉટ કરવા માગતા હોય, બાકી બની તો શકે એમ જ છે બધા હીરા. એટલે આ રીતના હીરા છે, સોએ સો ટકા તમારે કામના થતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર છે એમાં વોટ્સઅપ ઉપર મને મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.